ભાઈ, હવે તો તારે લગ્ન થાય છે, તારે શેની ઉપાધિ?
ભાઈ, તને લાગે મારે કાંઈ ઉપાધિ નથી? તને ન ખબર હોય મારે લગ્નમાં કેટલી ઉપાધિ હોય. લગ્નના 3-4 દિવસ પહેલા બાપા ઘરની બહાર નીકળવાનું બંધ કરી દે. લગ્ન પહેલા જે ઘરે મહેમાન આવ્યો હોય એને ખાવાની, પીવાની, રહેવાની સગવડતા કરવી પડે ભાઈ. મારે તો ઘરમાં દેકારો થતો હોય, ઘરની ભાગદોડમાંથી નવરા ન થાય. લગ્નના દિવસે જે મહેમાન આવ્યો હોય ને એની હાટુ સિગરેટ ને માવાના ઢગલા કરવા પડે. અને જેથી માંડવું હોય ને ભાઈ, તો સવારના 5 વાગ્યામાં ઉઠાડે. અને જમણવારમાં કોઈ ખામી ન કાઢે એટલે મોંઘા મોંઘી ડીશની વ્યવસ્થા કરવી પડે. જમણવારમાં બધાને તાણ કરવી પડે, પરાણે મીઠાઈ ખવડાવવી પડે, પગે લાગવું પડે. અવાજ બેહી ગયો હોય ને આવી ભાગદોડમાં, તોય એને ભાઈબંધ દોસ્તાર જે મીઠાઈ ખવડાવે ને પરાણે, એ ખાવી પડે. પછી આવે દાંડિયા રાસ, અને દાંડિયા રાસમાં બધાય જોવે, બધાય સામે સોટા પડે એવી બે માળાની હારી એવી એન્ટ્રી પાડવી પડે. બીજી બાજુ ભાઈબંધ દોસ્તારો હાટુ દારૂનો ને બિયરનો મેળ કરવો પડે ભાઈ. અરે લગ્નમાં કોઈ રિહાઈ ન જાય, કોઈને ખોટું ન લાગે, એ વાતનું ધ્યાન રાખવું પડે ભાઈ. અરે જાન લઈને ગયા હોય એટલે માંડવા વાળાની સામે એને પૈસા ઉડાડીને સોટો પાડવો પડે, નબળું ન દેખાય એ માટે. ઘરવાળી હાર પહેરાવા આવે ત્યારે નાક ન ખેંચે એનું ધ્યાન રાખવું પડે. અને ફેરા ફરતી વખતે મોજડી ન ચોરાઈ જાય ને એનું તો ખાસ ધ્યાન રાખવું પડે. સવારે નીંદર પૂરી ન થાય, બગાસા આવતા હોય, એમાંય પાછું ભૂખ્યું રહેવું પડે. 4-5 વાગે લગ્ન પતાવીને જમવું પડે ભાઈ. આટલી બધી ભાઈ મારે ઉપાધિ છે અને તું મને એમ કે કે ભાઈ તારા તો લગ્ન થાય, તારે કાંઈ ઉપાધિ નથી. કેટલી ઉપાધિ છે મારે.